Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજ તમારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે. તમને નહીં દેખાય, દેખાય છે? હા. અને જો રુદ્રભાઈ થઈ ગયા છે નાહી ધોઈને રેડી. આજે એને ખાવાતા પૌવા, તો જો મેં એને બટેકા પૌવા અત્યારમાં બનાવી દીધા છે અને નાસ્તામાં પણ એને બટેકા પૌવા જ મેં આપ્યા છે. જોવે સ્કૂલે લઈ જવા માટે એ ક્યારનો મને કહેતો મને બટાકા પૌવા બનાવી દે, મેં આજે એને બટેકા પૌવા બનાવી દીધા. એ સ્કૂલે લઈ જશે, જમીન જશે નહીં, એટલે એનું પેટ ભરાય. શિયાળો છે એટલે થોડાક ભૂખ વધારે લાગે. અને આજ પાછી ચીકી બનાવી દઈશ બપોરે હું, હો ને નવરી થાવ એટલે. હમણાં બધું આજ તો કપડાં બધું હાથથી ધોવું પડશે.
ઓલી વખતે એક થાળી બનાવી હતી ને, આ વખતે બે થાળી બનાવજે.
હા, તો ચલો, મારે પણ હજી ચા નાસ્તો કરવાનો બાકી છે, તો હું પણ રુદ્રની હારે ચા નાસ્તો કરવા બેસી જાઉં છું.
વેરી ના પતે પછી.
તે રુદ્ર ચમચી લાવ્યો મારી?
તમે મલાઈ નાસ્તા હતો.
રુદ્રભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા, હું બેસી જાઉં છું નાસ્તો કરવા. તો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી આપણે વધારાના કામ છે બાકી છે. આ તો બે ડોલ કપડાં પલાળ્યા છે, બે ડોલ કપડાં ધોવાના છે, મારે વાસણ ઘસવાના છે. કાલ કે કાલ પાણી લાઇટ કશું હતું નહીં આપણે, એટલે બધું કાલનું કામ આજ ભેગું થયું છે. એટલે બધું કામકાજ પતાવીને પછી હું હોટલે જઈશ. નહીં રુદ્ર? અને રુદ્રભાઈ જશે સ્કૂલે. સરસ, ચાલો તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ચલો, અત્યારે વાગી ગયા છે પોણા ત્રણ અને હું બાર વાગ્યાની સાડા અગિયારની કપડાં ધોવા બેઠી હતી, તો અત્યારે છે કપડાં ધોઈને ઊભી થઈ. સાફ સફાઈ આયુષ્ય બધી કરી, સ્કૂલેથી આવીને સીધી કામે વર્ગી ગઈ હતી, કારણ કે ત્રણ દીના ચાર દીના કપડાં ભેગા થયા હતા. એ કપડાં બે બધા મેં ધોયા. કાલ પાણી નહોતું, સંડાસ બાથરૂમ સાફ કર્યા, કચરા પોતા કર્યા, કપડાં અત્યારે બધા હૂકવી ફ્રી થઈને બધું કામકાજ, વાસણ કાલના પડ્યા હતા, એ બધું કામકાજ કરીને અત્યારે છેક ફ્રી થયા પોણા ત્રણે. જો હવે અમે લોકો જઈએ છીએ હોટલે, કારણ કે અહીં રસોઈ કંઈ બનાવી નથી, તો ત્યાં છે આયુષી જમીન સીધી નીકળી જશે અને હું ત્યાં રોકાઈશ. આયુષી આવશે ત્યાં સુધી કામકાજ છે એ બધું પતાવીશ અને પછી ચલો હોટલે જઈને આપણે મુલાકાત લઈએ હિરણજીની. ચલો અમે જઈએ છીએ હોટલે અને જો આ રસ્તામાં કેવું છે ને, રસ્તો બંધ છે અહીંયા, એ રીતે આવું જવું પડશે હવે અહીંથી.
એમ મેં કીધું
ચાલો, અત્યારે વાગી ગયા છે પોણા ચાર ને પોણા ચારે વારો આવ્યો છે અમારો જમવાનો. મને ક્યારની ભૂખ લાગી હતી અને જો આજ તો જમવામાં હું અહીં આવી છું હોટલ લઈ.
મહારાજના હાથનું ખાવા.
મહારાજને હિરણ નાથનું ખાવું, હું મહારાજ કોઈ દી નહીં કહું. ટોપી ટોપી કાઢી નાખો ને હવે.
જય મારી માં મઢવાળી. કઈ હવે ભલે રે થોડીક વાર વાળ ઓલા ધોયેલા હે.
હાલો, પેલા માતાજીનું.
તો ચલો, મસ્ત મજાનું બટાકાનું શાક છે, દાળ છે, મગનું શાક છે, રોટલી, ભાત, ખાટું અથાણું છે અને ઓનિયન છે અને છાશ, પાપડ છે ને, મસ્ત મજાનું જમવાનું.
જય માતા.
તો ચલો અમે જમી લઈએ. કામ બધું ઘરનું કામ તો હું બધું પતાવીને આવી, એનું કામ જ ખાલી બાકી છે કરવાનું. તો ચલો આપણે જમી લઈએ, જમીન પછી પાછા મળીએ. ચલો તો જો અત્યારે વાગી ગયા છે દસ ને બાર. જમી લીધું, જમવાનો બ્લોગ લેવાનો નથી કારણ કે ફોન આવી ગયો તો ફોન પતી ગયો તો આમાં જમાઈ ગયું. અને જો હવે જવાની તો કરીએ છીએ તૈયારી. જો બધા બધું કામકાજ પતાવી દીધું બધું અને હિરેનજી જો હવે શટર લોક કરશે હમણાં. અને જો આજનું મેનુ આ હતું અમારે, બરોબર. અને લુક કંઈક આવો છે અમારે અહીંનો. જો તો રુદ્ર આયુષીબેન થઈ ગયા સ્વેટર પહેરીને રેડી, અને રુદ્રભાઈ તો હજી ફોનમાં ગૂંચવાણેલા છે. તો ચલો હવે જઈશું આપણે ઘરે, અને ઘરે જઈને પછી પાછી પથારી કરીએ, નાહી ધોઈ લે, ફ્રેશ થાય. આ ચપ્પલ તમારે અંદર મૂકી દેજો, બરોબર ને? તો ચલો હવે ઘરે જઈને પાછા મળીએ આપણે. ના આવે. ચલો તો અત્યારે વાગી ગયા છે અગિયાર. અમે હોટેલેથી આજ તો વહેલા વહેલા આવી ગયા અને અહીંયા બધું કામકાજ પતાવ્યું. કામકાજ પતાવીને પછી અમે અભિયાલ અહીંયા ઘરે આવ્યા, ફ્રેશ થયા. અને બસ જો આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું.
ના ભૂલતા.
તો મળીશું કાલે.
નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.